હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદની મોસમમાં ખાવાની મજા પડી જાય ને એક નવી ટ્રીકથી ભરેલા કરેલાનું શાક, ને તે એકદમ ચટાકેદાર બને છે અને બાળકોને પણ ભાવે તેવું, ને કારેલાની કડવાશ દૂર પણ નહીં કરવી પડે તેની એક નવી ટ્રીક સાથે બનાવીશું. ને હું જે મસાલો બનાવતા શીખવાડીશ તે મસાલાથી તમે અનેક શાકભાજી ભરીને બનાવી શકશો. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અત્યારે માર્કેટમાં આવા નાના એવા કારેલા મળે છે, તો આવા નાના નાના કારેલા લેવાના છે. એ કારેલાને આપણે તેના ઉપરથી તેની છાલ નીકાળી લઈશું. હવે મેં અત્યારે 250 ગ્રામ કારેલા લીધેલા છે, તો તેના ઉપરથી બધી છાલ નથી નીકાળી દેવાની. આવી રીતે ઉપર ઉપરથી થોડી થોડી છાલ નીકાળીને આપણે લઈ લેશું. આવી જ રીતે બધા જ કારેલાને છોલીને તૈયાર કરી લઈશું. તો હવે મેં અત્યારે 250 ગ્રામ કારેલાને છોલીને તૈયાર કરી લીધા છે અને વચ્ચેથી કટ મારીશું. કટ મારીને તેમાં અંદર જે બીજ હોય છે તે બીજને નીકાળી લેશું, કારણ કે આપણે કારેલાને ભરીને બનાવેલા છે, તો તેના મસાલો ભરવા માટે તેમાં જે બીજ હોય તેને નીકાળીને તૈયાર કરી લેશું. સાઈડમાં એક પાણીનો બાઉલ લઈ લેશું. જેમ તમે બીજ નીકાળતા જાઓ તેમ તેમ કારેલાને પાણીમાં નાખતા જઈશું. તો એવી જ રીતે બધા જ કારેલાને કટ વચ્ચે મારી અને બીજડાને નીકાળી લઈશું. હવે મેં અત્યારે 250 ગ્રામ કારેલાને પાણીમાં ધોઈ લીધા છે. ધોઈ અને બીજા એક વાસણમાં નીકાળી દીધા છે. તો આવી જ રીતે તમે છાલ ઉતારી અને પછી બધા જ કારેલાને ધોઈ અને એક બાઉલમાં અલગ લઈ લો. તો હવે આપણા કારેલા ધોઈને તૈયાર છે, તો આપણે તેને બાફવાના છે. તો કારેલા બાફવા માટે મેં અત્યારે એક પેનમાં 2 કપ જેટલું પાણી લીધું છે, તેને ગરમ કરવા મૂકી દીધેલું છે. હવે તેમાં થોડું મીઠું નાખીશું અને પાણી એકદમ ગરમ થાય જ્યાં સુધી તેમાંથી બબલ્સ દેખાય ત્યાં સુધી તેને ગરમ કરવાનું છે. હવે તેમાં આપણે કારેલાને એડ કરીશું. કારેલાને આપણે 80% જેટલા બાફી લેવાના છે, તો તેને 5થી 7 મિનિટ સુધી આવી જ રીતે ડુબાડીને બરાબર તેને બાફી લઈશું. હવે આપણા કારેલા 80% જેટલા બફાઈ ગયા છે. હું તમને બતાવું કે કેટલા બાફેલા હોવા જોઈએ. તમે ચાકુ અંદર નાખો અને તે આટલા કટ થાય તેવા તેને બાફી લઈશું. હવે કારેલાને પાણીમાંથી નીકાળીને એક બાઉલમાં સાઈડમાં મૂકીશું. આપણે તેમાં ભરવા માટે એક મસાલો બનાવવાનો છે. તો તેના માટે એક જાડા તળિયાવાળું વાસણ લઈ લેશું અને તેમાં 2થી 3 ચમચી મોટી તેલ લઈશું. તેલને ગરમ થવા દેશું અને તેમાં 3 ચમચા જેટલું ચણાનો લોટ લઈશું. અત્યારે મેં 250 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. ફ્રેન્ડ, તેલ કેટલું ગરમ થવા દેવું જોઈએ તે તમને ચણાનો લોટ નાખતા જ દેખાય છે. તો તમે એટલું તેલ ગરમ થાય પછી જ ચણાનો લોટ એડ કરજો. હવે ચણાના લોટને તેલ સાથે સરસ મિક્સ કરી લઈશું. મિક્સ કરીને તેને સાતળવાનો છે. જેમ જેમ તમે સાતળશો તેમ તેમ તમારો ચણાનો લોટ હલકો થતો જશે અને ઢીલો એકદમ થઈ જશે અને તેમાંથી તેલ પણ છૂટું પડી જશે. તો ચણાનો લોટ અત્યારે એકદમ કોરો કોરો દેખાય છે. જેમ જેમ શેકશો તેમ તેમ તે ઢીલો થતો જશે. હવે તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં ચણાનો લોટ ઢીલો થઈ ગયો છે. હજુ તમે શેકશો એમ એમ તેલ બહાર નીકળતું જશે અને ચણાનો લોટ એકદમ તેલ છૂટું પડી જશે. તો એવી જ રીતે આપણે હલકું થોડો બ્રાઉન કલર જેવો થાય ત્યાં સુધી તેને શેકવાનો છે. તો હવે લોટ એકદમ ઢીલો થઈ ગયો છે. હવે તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં ચણાના લોટનો કલર પણ બદલાઈ ગયો છે. તો હવે આપણે ચણાના લોટને શેકાઈ ગયો છે. તો ફ્રેન્ડ, ધીમે ધીમે તેને એમાં જ હલાવતા જઈશું. જો તમારે હજુ આમાં થોડો બ્રાઉન કલરનો જોઈએ તો તેમાં રાખો. હવે ગેસ બંધ કરી લેશું અને પેનમાં જ તેને 2થી 3 મિનિટ આવી રીતે હલાવતા જઈશું. તો ચણાનો લોટ આવો શેકાઈ જાય ત્યાં સુધી તેને રાખવો. હવે તેને એક થાળીમાં નીકાળી લઈશું. જો વધારે ગરમ હોય તેમાં મસાલો ન કરવો, એકદમ ઠંડો થઈ જાય પછી તેમાં આપણે મસાલા કરવાના છે. તો ફ્રેન્ડ્સ, હવે આમાં મસાલો કરશું. ફ્રેન્ડ્સ, મારો કેમેરો બંધ થઈ ગયો હતો તો પહેલાંથી આટલા મસાલા એડ થઈ ગયા છે. તો તેમાં 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી મરચું અને સ્વાદ અનુસાર મીઠું લીધેલું છે. હવે તેમાં આપણે અજમો એડ કરીશું. તો અજમાને મેં હાથમાં ક્રશ કરીને લઈ લીધો છે. હવે તેમાં આપણે 2 ચમચી તલ એડ કરીશું. જો તલ તમને વધારે ગમે તો તમે નાખી શકો છો. હવે તેમાં થોડી ખાંડ નાખીશું અને થોડો ગોળ પણ નાખીશું. ખાંડ અને ગોળ બંનેનો સ્વાદ તેમાં ખૂબ સરસ એવો લાગશે. હવે તેમાં આપણે વરિયાળી એડ કરીશું. વરિયાળી મેં અડધી ચમચી લીધેલી છે. પિંચ એટલો ગરમ મસાલો લઈશું.
અત્યારે મેં શેકેલા અડધી વાટકી જેટલા અધકચરા વાટીને સિંગદાણા લીધેલા છે. જો તમને વધારે ગમે તો તમે વધારે નાખશો તો પણ ખૂબ એવું સરસ લાગશે. હવે તેમાં આપણે આદુ, લસણ, મરચાંની પેસ્ટ એડ કરીશું. પેસ્ટ એડ કરીને તેમાં 2 ચમચી મોટી આદુ, લસણ, મરચાંની પેસ્ટ લેવાની છે. હવે તેમાં ધાણા એડ કરીશું. ધાણા એડ કરીને બધું મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ મસાલો તમે કોઈપણ શાકભાજીમાં ભરશો તો તમારું શાકનો ટેસ્ટ ખૂબ એવો સરસ આવશે અને તમને અંદર મસાલો પણ કાચો નહીં લાગે. અત્યારે મેં કારેલા ભર્યા છે, પણ આ જ મસાલાથી ભરેલા રીંગણ, ભરેલા ભીંડા, મરચાં બધું જ સરસ લાગે છે. તો તમે એકવાર જરૂરથી બનાવજો. તો હવે આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આ મસાલાને થોડીવાર આપણે સાઈડમાં મૂકવાનો છે. તો મેં જેવી રીતે બતાવ્યો તેવી રીતે તમે દબાવીને 5થી 10 મિનિટ સાઈડમાં મૂકી દેશો તો મસાલામાં બધા જ મસાલા એક રસ થઈ જશે. તો હવે આપણે કારેલા લઈ લેશું અને તેમાં કારેલામાં મેં એક એક ચમચી જેટલો મસાલો ભરેલો છે. તો એવી જ રીતે આપણે બધા જ કારેલાને ભરી અને તૈયાર કરી લેશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણા બધા જ કારેલા ભરીને તૈયાર છે. તો હવે આપણે તેને વઘારવાના છે. તો કારેલા આવી રીતે બનાવીને તમે મૂકી દેશો અને કોઈ આવવાનું હોય અને પછી બનાવશો તો પણ ચાલે. હવે આ મસાલાને આપણે શાક પર એડ કરવા માટે સાઈડમાં મૂકીશું. તો તેના માટે હવે વઘાર માટે મેં એક પેન લીધું છે, તેમાં 2 ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ નાખીશું. રાઈ તતડી જાય એટલે તેમાં આપણે જીરું એડ કરીશું. જીરુંને નાખ્યા પછી તેમાં આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ પણ થોડી એડ કરીશું. આપણે મસાલામાં નાખી છે, પણ આવી રીતે તમે વઘારમાં નાખશો તો પણ સરસ લાગશે. 2થી 4 લીમડાના પાન એડ કરીશું. પાન એડ કરીને મિક્સ કરી લઈશું. હવે આપણા જે કારેલા ભરીને તૈયાર છે તેને પણ એડ કરી દઈશું. હવે તે કારેલાને આપણે હલાવી લઈશું. હલાવીને આપણે બધા કારેલાને ભેગા કરી લઈશું અને 2 મિનિટ માટે તેમજ ખુલ્લું જ આપણે શાકને 2 મિનિટ ચડવા દઈશું. હવે વચ્ચે જગ્યા કરીને જે તેલ છે તેલમાં આપણે 1 ચમચી હળદર નાખીશું. 1થી અડધી ચમચી જેટલી હળદર નાખીને બધા જ કારેલાને મિક્સ કરી લઈશું. મિક્સ કરવાનું છે અને પછી કારેલા આપણા 80% જેટલા કૂક છે, 20% જેટલા જ આપણે કરવાના છે. તો 2 મિનિટ એને ઢાંકીને રહેવા દેશું. હવે બધા જ કારેલાને હલાવી અને આગળ પાછળ કરીને થોડા એવા ક્રિસ્પી કરી લેશું. આ કારેલા થોડા એવા ક્રિસ્પી હશે તો તમને ખાવામાં ખૂબ એવા સરસ લાગશે. તો એવી જ રીતે તમારે બધા જ કારેલાને મિક્સ કરી અને આગળ પાછળ કરી લેવાના છે. હવે આપણો જે મસાલો બનાવીને પડ્યો હતો તે મસાલાને આપણે એડ કરીશું. મેં અત્યારે 3થી 4 ચમચી જેટલો મસાલો એડ કરેલો છે. જો તમારે વધારે એડ કરવો હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. આ મસાલાને હલાવવાનો નથી અને એમ જ ઢાંકીને 2થી 3 મિનિટ રહેવા દેશું. તો સાઈડમાં તમે જોઈ શકો છો કે આપણા મસાલો પણ થોડો લાલ પડતો થઈ ગયો છે અને ક્રિસ્પી એવા આપણા કારેલા પણ થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આપણો કરેલાનું શાક ખૂબ એવું તૈયાર થઈ ગયું છે. ઉપરથી આપણે કોથમીરને એડ કરીશું અને આ શાકને રોટલા, ભાખરી કે રોટલી સાથે સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી મને જરૂરથી જણાવજો. કોઈ નવી રેસીપી શીખવી હોય તો પણ મને જરૂરથી કહેજો. તો ફ્રેન્ડ, નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. તો આ શાકને તમે એકવાર જરૂરથી બનાવજો. તમને કેવું લાગ્યું છે તે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. એન્જોય.